નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે અને પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ની સારામાં સારી તૈયારી કરવા માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે MOST IMP પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તેમાંથી આજે આપણે ધોરણ 7નું વિજ્ઞાન વિષયનું તારીખ 22/10/2024ને રોજ મંગળવારના રોજ જે તમારું પ્રથમ સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાનું છે કુલ 80 ગુણનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેક વિષયના જે MOST IMP પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તે તૈયાર કરેલા છે, જે તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7 વિષય વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1 અ, જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચેનો તફાવત જણાવો, જેના કુલ 2 માર્ક્સ છે. તો જોઈએ જારક શ્વસન, તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. અજારક શ્વસન તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. જારક શ્વસનમાં જોઈએ તો તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે. અજારક શ્વસનમાં તો એમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. જારક શ્વસનમાં જોઈએ તો આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે, જ્યારે આ પ્રકારના શ્વસનમાં અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. આ ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. આ ક્રિયાને અંતે પ્રાણી માધ્યમમાં લેક્ટિક એસિડ તથા વનસ્પતિ માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ જે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે તૈયાર કરેલા છે અને એ પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જવાના છે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને પરીક્ષા લઈ શકશો અથવા તો એનો અભ્યાસક્રમમાં એટલે કે પરીક્ષાલક્ષી તૈયારી કરવા માટે ઉપયોગ કરી શકશો. તો આવા જે MOST IMP પ્રશ્નપત્ર છે એની માત્ર કિંમત એક વિષયની 20 રૂપિયા છે અને અસાઇનમેન્ટના એક વિષયની કિંમત માત્ર ને માત્ર 40 રૂપિયા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા માટેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે લઈ લેવા, ખરીદી લેવા, તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. અને આ પીડીએફ અથવા તો આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. ત્યાર પછી બ, દેખાવના આધારે મને ઓળખી બતાવો, જેના કુલ 4 માર્ક છે. પહેલું, મનુષ્ય શરીરમાં મારી લંબાઈ 7.5 મીટર છે, તો જવાબ આવશે નાનું આંતરડું. બીજું, મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છું, તો યકૃત. ત્રીજું, મારું કામ ખોરાકમાં લાળ રસ ભેળવવાનું છે, તો જીભ. ચોથું, મારી અંદર પાણીનું શોષણ થાય છે, તો જવાબ આવશે મોટું આંતરડું. ક, જોડકા જોડો, એમાં ભૂ લહેર વહે છે, તો એમાં આવશે રાત્રિ દરમિયાન. દરિયાઈ લહેર વહે છે, તો જવાબ આવશે વિકલ્પ બી, દિવસ દરમિયાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પદાર્થોનું એસિડિક, બેઝિક અને તટસ્થ પદાર્થોમાં વર્ગીકરણ કરો, જેના કુલ 5 માર્ક છે.
તો અહીંયા દહીં, સાબુ, મીઠું, ખાંડ, ધોવાના સોડા, લીંબુનો રસ, આંબલી, આમળા, વિનેગાર અને કાચી કેરી આપેલી છે. એમાંથી એસિડિક પદાર્થોમાં આવશે દહીં, લીંબુનો રસ, આંબલી, આમળા, વિનેગર અને કાચી કેરી. બેઝિક પદાર્થોમાં આવશે સાબુ, ધોવાનો સોડા અને તટસ્થ પદાર્થોમાં આવશે મીઠું અને ખાંડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વિસ્તૃત જવાબ આપો કોઈ પણ બે, જેના કુલ 10 માર્ક છે. એમાં પેલું, ધાતુમાં થતું ઉષ્માનું વહન પ્રવૃત્તિ દ્વારા કેવી રીતે સમજાવી શકાય છે? યોગ્ય સમજ આપો. તો સાધન સામગ્રી જોઈએ તો એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણ, મીણબત્તી અને બે ઈંટ. અહીંયા આકૃતિ આપેલી છે, આ રીતે આપણે આકૃતિ દોરી શકીએ. ત્યાર પછી છે પદ્ધતિ. એમાં પહેલું, એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો નાનો સળિયો લો. તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો. બધા જ ટુકડા સમાન અંતરે રાખો. સળિયાના એક છેડાને બે ઈંટો વચ્ચે ભરાવી સળિયો સમક્ષિતિજ રહે અને મીણના ટુકડા નીચે તરફ રહે તેમ ગોઠવો. હવે સળિયાના બીજા છેડાની તદ્દન નજીક સળગતી મીણબત્તી મૂકી ગરમ કરો. સળિયા ઉપર ચોંટાડેલા મીણના ટુકડાઓનું શું થાય છે તે જુઓ. અવલોકન કરતાં જણાય છે કે ધાતુના સળિયાના મીણબત્તી તરફના છેડાથી નજીકના મીણના ટુકડા પીગળી ક્રમશઃ નીચે પડવા શરૂ થાય છે. અહીંયા આપણે એવો નિર્ણય લઈ શકીએ કે ધાતુના સળિયામાં ઉષ્માનું વહન ગરમ છેડાથી શરૂ થઈ અને બીજા ઠંડા છેડા તરફ થાય છે. આમ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે. બીજું, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. તો જોઈએ ઉત્તર. ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મીય વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગેલી હોય તો તે ઉષ્મીય વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે અને પરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. પરિણામે મકાનોની અંદર રહેતા લોકોને ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. ત્રીજું, એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણ પ્રક્રિયાની આકૃતિ દોરી તેનું વર્ણન કરો. તો સાધનોમાં આવશે કસનળી, કસનળીનું સ્ટેન્ડ અને ડ્રોપર. પદાર્થોમાં આવશે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ અને ફિનોલ્ફથેલિન. આકૃતિ અહીંયા આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે અહીંયા આકૃતિ દોરી શકીએ. ત્યાર પછી છે પદ્ધતિ. તો પદ્ધતિમાં આપણે જોઈએ તો એક કસનળી લો, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. હવે કસનળીમાં 2-3 ટીપા ફિનોલ્ફથેલિન ઉમેરો. હળવેકથી કસનળી હલાવો, દ્રાવણના રંગમાં ફેરફાર થશે નહીં. ત્યાર પછી પાંચમું, હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીમાં ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું એક એક ટીપું ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા રહો. જ્યારે કસનળીમાંનું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. આ મિશ્રણમાં ભૂરા અને લાલ લિટમસ પત્રો દાખલ કરી અને અવલોકન કરો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ 15 માર્ક છે. એમાં પહેલો સવાલ, લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. તો લીલ એ હરિત દ્રવ્ય ધરાવે છે. આથી લીલ સૂર્યશક્તિનું શોષણ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. આમ તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતી હોવાથી લીલ એ સ્વયંપોષી વનસ્પતિ છે. બીજું, રોટલો વધુ ચાવવાથી કેમ મીઠો લાગે છે? તો રોટલામાં સ્ટાર્ચ ઘટક છે. રોટલો વધુ ચાવવાથી તેમાં લાળ યોગ્ય પ્રમાણમાં ભળે છે. લાળમાં ટાયલિન નામનો ઉત્સેચક હોય છે, જે સ્ટાર્ચનું સાદી શર્કરામાં રૂપાંતર કરે છે અને શર્કરા સ્વાદે મીઠી છે, તેથી રોટલો વધુ ચાવવાથી મીઠો લાગે છે. ત્યાર પછી જોઈએ, પ્રેશર કુકરને ઓબોનોઇટના હાથા હોય છે. તો પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માની સુવાહક ધાતુનું બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ જ ગરમ થવાથી તેને હાથથી પકડી શકાતી નથી. પ્રેશર કુકરના ઓબોનોઇટના હાથા અવાહક હોવાથી તે ગરમ થતા નથી. આથી પ્રેશર કુકરના હાથા વડે પ્રેશર કુકરને પકડી શકાય છે. તેથી પ્રેશર કુકરને એબોનાઇટના હાથા હોય છે. ત્યાર પછી ચોથો સવાલ, લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગતો નથી. તો લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગતો નથી. પાંચમું, માછલીને પાણીની બહાર કાઢતા તે તરફડે છે. તો એમાં જોઈએ પહેલું, માછલીનું શ્વસન અંગ ઝાલર છે. માછલી જળચર પ્રાણી છે. તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વસનમાં ઉપયોગમાં લે છે. માછલી મોં વડે પાણી લઈ ઝાલર પરથી પસાર કરે છે. આ વખતે ઝાલરનું ઢાંકણ બંધ રહે છે. આમ કરવાથી પાણીમાં ઓગળેલો ઓક્સિજન વાત વિનિમય દ્વારા ઉપયોગમાં લેવાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આમ માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજન વડે શ્વસન કરી શકે છે. માછલીને પાણીની બહાર કાઢતા તે હવામાંના ઓક્સિજનનો ઉપયોગ કરી શકતી નથી, તેથી તે ઓક્સિજન વિના તરફડે છે. રસોઈ બનાવવા માટે ધાતુના વાસણો વપરાય છે. તે આપણે અહીંયા જોઈએ. છઠ્ઠો સવાલ જે છે, રસોઈ બનાવવા માટે ધાતુના જે વાસણો છે તે વપરાય છે. ત્યાર પછી જોઈએ છઠ્ઠો સવાલ, અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. તો અમરવેલ પર્ણ વગરની પીળા રંગના શાખાયુક્ત પ્રકાંડ ધરાવતી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાને કારણે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ પર પીળા રંગની પાતળી દોરીની માફક વીંટળાયેલી જોવા મળે છે. તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરી પોષણ મેળવે છે. આથી અમરવેલ એ પરોપજીવી વનસ્પતિ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં અ, પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, ગમે તે એક. પહેલો સવાલ, વનસ્પતિમાં શ્વસન ક્રિયા સમજાવો. તો જોઈએ ઉત્તર, બધા સજીવોની જેમ વનસ્પતિ પણ પોતાના અસ્તિત્વ માટે શ્વસન કરે છે. તેઓ વાતાવરણમાંથી ઓક્સિજનનો ઉપયોગ શ્વસન માટે કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. વનસ્પતિના પર્ણોમાં આવેલા નાના છિદ્રો જેવી રચના હોય છે, જેને પર્ણરંધ્ર કહે છે.
તેના દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની અદલાબદલી થાય છે. કોષોમાં ગ્લુકોઝના દહન માટે ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. વનસ્પતિનો દરેક ભાગ સ્વતંત્રપણે આ ક્રિયા કરી શકે છે. વનસ્પતિના મૂળના કોષને પણ શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. મૂળ જમીનના કણો વચ્ચે રહેલા જગ્યામાંથી ઓક્સિજન લે છે. ત્યાર પછી બીજો સવાલ, મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયાવિધિ સમજાવો. તો આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે. ત્યાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ઉચ્છ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે ફેફસામાંથી ઉલટા માર્ગે નાસિકા છિદ્રમાંથી બહાર નીકળે છે. આ એક ભૌતિક ક્રિયા છે. શ્વાસોશ્વાસ થવા માટે પાંસળીઓ અને ઉરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે. શ્વાસ દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે. આ હલનચલન આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે. આથી ઉરસ ગુહામાં દબાણ ઘટતા હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસાની અંદરની તરફ જાય છે. આથી ફેફસા હવાથી ભરાય છે. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. આ વખતે ઉરસ ગુહાનું કદ ઘટે છે. આથી તેમાં દબાણ વધતા ફેફસામાંથી હવા બહાર નીકળી નાસિકા છિદ્ર વાટે વાતાવરણમાં મુક્ત થાય છે. આ રીતે શ્વાસોશ્વાસની ક્રિયા નિરંતર ચાલ્યા કરે છે. ત્યાર પછી બ, સંકલ્પના સ્પષ્ટ કરો કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું કીટાહારી વનસ્પતિ. કેટલીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરી શકે છે. આ પ્રકારે પોષણ મેળવતી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. કળશપર્ણ, વિનસ મક્ષીપાસ, ડ્રોસેરા વગેરે કીટાહારી વનસ્પતિ છે. કીટાહારી વનસ્પતિના છોડ ઉપર કીટકના ભક્ષણ માટે ખાસ પ્રકારની રચના હોય છે. કીટાહારી વનસ્પતિ કીટકનું પાચન કરી તેમાંથી પોષક તત્વો મેળવે છે. ત્યાર પછી બીજું છે પરાવલંબી સજીવો. તો હરિતદ્રવ્ય ધરાવતા ન હોય તેવા સજીવો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. આથી તેઓ સીધો કે આડકતરી રીતે વનસ્પતિ ઉપર આધાર રાખે છે. આવા સજીવોને પરાવલંબી સજીવો કહે છે. પ્રાણીઓ અને પરોપજીવી તથા મૃતોપજીવીઓ પરાવલંબી સજીવો છે. ત્યાર પછી ક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું ખાલી જગ્યાને વનસ્પતિનું રસોડું કહે છે, તો જવાબ આવશે પર્ણ. બીજું, આપને ઉચ્છ્વાસ દરમિયાન ખાલી જગ્યા વાયુ બહાર કાઢીએ છીએ, તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. વનસ્પતિના પર્ણોમાં રહેલા નાના છિદ્રોને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે પર્ણરંધ્રો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલ શબ્દ સમીકરણ લખો. એમાં છે ગ્લુકોઝ એ ઓક્સિજનના ઉપયોગ વિના લેક્ટિક એસિડ વત્તા શક્તિ બનાવશે. Hydrochloric acid plus sodium hydroxide, તો એ સોડિયમ ક્લોરાઇડ પ્લસ પાણી બનાવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેના કુલ 4 માર્ક છે. તો આ જે છે તે કોષ દિવાલ છે, ત્યાર પછી અંદર તમે જોશો તો એ કોષ રસ છે અને આ છે તે કોષ કેન્દ્ર છે. ત્યાર પછી બીજું, આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો મનુષ્યનું શ્વસન અંગ જે છે, શ્વસન તંત્ર, એમાં સર્વપ્રથમ નાસિકા કોટર, ત્યાર પછી છે આ મુખ ગુહા, ત્યાર પછી છે કંઠનળી, અહીંયા તમે જોશો તો શ્વાસનળી છે, ત્યાર પછી આ જે ફેફસા છે એની ઉપર રક્ષણ માટે પાંસળીઓ છે અને છેલ્લે છે ઉરોદર પટલ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 8, હળદર પત્રની બનાવટનું વર્ણન કરો અને હળદર પત્રની મદદથી જુદી જુદી વસ્તુના દ્રાવણો એસિડિક છે કે બેઝિક છે તે ચકાસતી પ્રવૃત્તિ વર્ણવો, જેના કુલ 4 ગુણ છે. એમાં સાધન સામગ્રીમાં હળદર, પાણી અને બ્લોટિંગ paper તેમજ ડ્રોપર. પદાર્થોમાં આવશે આપેલ દ્રાવણો. પદ્ધતિ: એક ચમચી હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી ઉમેરી અને તેની લુગદી બનાવો. હવે બ્લોટિંગ paper ઉપર હળદરની પેસ્ટ લગાડીને તેને સુકાઈ જવા દો. ત્રીજું, હળદરના પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ બનાવો અને આ પટ્ટીઓને હળદરપત્ર કહેવાય. હવે એક હળદરપત્ર લઈ તેના ઉપર સાબુના દ્રાવણનું ટીપું મૂકો, શું થાય છે તેનું અવલોકન કરો. આ જ રીતે કોષ્ટકમાં આપેલ બાકીના પદાર્થો માટે હળદરપત્રની કસોટી કરો અને તમારા અવલોકનો કોષ્ટકમાં નોંધો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ આપેલી છે, આ પ્રમાણે આકૃતિ આપણે દોરી શકાય. હવે જો કસોટી માટેના દ્રાવણ, તો એમાં સાબુનું દ્રાવણ હળદરપત્ર ઉપર અસર કરે તો કે લાલ બને, નોંધ તો કે બેઝિક. લીંબુનો રસ તો કે કંઈ અસર નહીં થાય, એસિડિક છે. નારંગીનો રસ કંઈ અસર નહીં થાય તો એસિડિક. વિનેગાર કંઈ અસર નહીં થાય તો એસિડિક. મિલ્ક ઓફ મેગ્નેશિયા લાલ બને છે એટલે બેઝિક. ત્યાર પછી છે બેકિંગ સોડાનું દ્રાવણ લાલ બને છે એટલે બેઝિક. ચૂનાનું નીતર્યું પાણી લાલ બને છે તો બેઝિક. ખાંડનું દ્રાવણ કંઈ અસર નહીં થાય એટલે તટસ્થ. મીઠાનું દ્રાવણ કંઈ અસર નહીં થાય એટલે તટસ્થ. નિર્ણય: હળદરપત્ર બેઝિક દ્રાવણો સાથે લાલ રંગ આપે છે. એસિડિક અને તટસ્થ દ્રાવણોની હળદરપત્ર ઉપર કંઈ અસર થતી નથી એટલે કે તેનો પીળો રંગ પીળો જ રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9 અ, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ 4, જેના કુલ 12 માર્ક છે. પહેલું, રાસાયણિક ફેરફારો આપણા જીવનમાં કઈ રીતે મહત્ત્વના છે તે સમજાવો. તો રાસાયણિક ફેરફારો આપણા જીવનમાં નીચેની રીતે મહત્ત્વના છે. આપણા શરીરમાં ખોરાકનું થતું પાચન, ફળોનું પાકવું, દ્રાક્ષનું આથવણ, કોષીય શ્વસન વગેરે રાસાયણિક પ્રક્રિયાઓને કારણે થાય છે. રાસાયણિક ફેરફારો દ્વારા આપણા જીવનમાં ખૂબ ઉપયોગી પદાર્થો જેવા કે પ્લાસ્ટિક, કૃત્રિમ રેસા, પોલિથીન, કૃત્રિમ રબર બનાવી શકાય છે. રાસાયણિક ફેરફારો વડે રોગો માટેના ઈલાજ તરીકે દવા બનાવવામાં આવે છે. રાસાયણિક ફેરફારોનો અભ્યાસ દ્વારા નવા નવા પદાર્થોની શોધ શક્ય બને છે. ત્યાર પછી બીજું, ક્લિનિકલ થર્મોમીટર વડે તમારા શરીરનું તાપમાન કઈ રીતે માપશો તે જણાવો. તો ક્લિનિકલ થર્મોમીટરને જંતુનાશક દવા વડે સાફ કરો. થર્મોમીટરને ઝાટકો મારી મર્ક્યુરીના પારાનો છેડો 35 અંશ સેલ્સિયસથી નીચે લાવો. હવે થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગને મોઢામાં જીભની નીચે રહે તેમ એકાદ મિનિટ મૂકી રાખો. ત્યારબાદ થર્મોમીટરને બહાર કાઢી સ્કેલ પરનું તાપમાન વાંચો. આ તાપમાન તમારા શરીરનું તાપમાન છે. ત્રીજું, ક્લિનિકલ થર્મોમીટરને ઉકળતા પાણી વડે કેમ સાફ ન કરવું જોઈએ સમજાવો. તો ક્લિનિકલ થર્મોમીટર 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસના ગાળાનું તાપમાન માપી શકે છે. ગરમ પાણીનું તાપમાન 42 અંશ સેલ્સિયસથી વધારે હોય છે. ક્લિનિકલ થર્મોમીટરને ગરમ પાણી વડે સાફ કરવા જતાં સાંકડી નળીમાં મર્ક્યુરી 42 અંશ સેલ્સિયસથી આગળ પ્રસરણ પામી નળીને તોડી નાખે છે. તેથી ક્લિનિકલ થર્મોમીટરને ગરમ પાણી વડે સાફ કરવું જોઈએ નહીં. ચોથો સવાલ, કીડીના ડંખની પીડામાં રાહત મેળવવા તટસ્થીકરણનો ઉપયોગ સમજાવો. તો કીડી ડંખ દ્વારા આપણા શરીરની ચામડીમાં ફોર્મિક એસિડ દાખલ કરે છે. તેને લીધે ચામડીના તે ભાગમાં સોજો અને ખંજવાળ આવે છે. આ પીડામાંથી રાહત મેળવવા ડંખવાળા ભાગ આગળ બેકિંગ સોડા કે કેલામાઇનનું લોશન લગાડવામાં આવે છે. બેકિંગ સોડા અને કેલામાઇન બેકિંગ પદાર્થ હોવાથી એસિડને તટસ્થ કરે છે. પરિણામે કીડીના ડંખની પીડામાંથી રાહત મળે છે. ત્રીજું, લીંબુનું દ્રાવણ એસિડિક છે કે બેઝિક તે કઈ રીતે જાણી શકાય, સમજાવો. જે દ્રાવણ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે અને લાલ લિટમસ પત્ર ઉપર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ એસિડ કહેવાય. જે દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે અને ભૂરા લિટમસ પત્ર ઉપર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ બેઝ કહેવાય. બ, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 4 માર્ક છે. પહેલું, દહીં બનવાની ક્રિયા ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, તો સાચું. ગરમીના દિવસોમાં લોખંડને કાટ ઝડપથી લાગે છે, તો જવાબ આવશે ખોટું. બધા જ ક્ષારો લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોય છે, તો ખોટું. અને નારંગીનો રસ એસિડિક હોય છે, તો જવાબ આવશે સાચું. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 7ના એક નવા વિષયની આજે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેના MOST IMP પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ પ્રથમ પરીક્ષા 2024 જે છે તેના માટેનો MOST IMP પ્રશ્નપત્ર છે. આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ આ વીડિયો અચૂક અને અચૂકપણે તમારા તમામ મિત્રો સુધી શેર કરવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.